ભગવાન સ્વયં પરમાર્થના કાર્યો કરે, પણ એમની દિનચર્યા પણ કેવી. એકવાર નારદ મુનિ જે છે એ નારદ મુનિને ભગવાનની દિનચર્યા અને ગૃહસ્થ જીવન ભગવાન કઈ રીતે ચલાવે છે એ જોવાની એમને મહત્વાકાંક્ષા થઈ. એટલે દ્વારિકામાં જાય છે તો દ્વારિકાની અંદર જે જુએ છે તો સોળ હજાર એકસો ને આઠ પટરાણી હોય છે. એની અંદર આઠ મુખ્ય પટરાણીઓ જે હોય છે ભગવાનની, એ ભગવાનના મહેલમાં જ રહેતી હોય. અને બીજી સોળ હજાર ને એકસો જે પટરાણીઓ છે એના માટે ભગવાને અલગ મહેલ બનાવ્યા છે. નારદજીને થાય છે કે એક એક અંતઃપુરમાં જઈને જોવું કે આ રાણીઓ અને ભગવાન કઈ રીતે સમય આપે છે. પણ દ્વારિકાની અંદર જેટલા અંતઃપુરને જેટલા મહેલો બનાવ્યા છે, ભગવાને એટલા સ્વરૂપ બનાવ્યા છે. એક મહેલની અંદર જાય તો કોઈ રાણી સાથે હિંચકા ઉપર ભગવાન હિંચકા ખાતા હોય, બીજા મહેલમાં જાય તો છોકરાઓને રમાડતા હોય, ત્રીજા મહેલમાં જાય તો કોઈ રાણી સાથે નાની મોટી નોકઝોક ચાલતી હોય. આમ જેટલી રાણીઓ છે એટલા પરમાત્માએ એમના સ્વરૂપ વ્યાપ્ત કર્યા છે. અને એટલું નહીં, એમની જે દિનચર્યા છે એ દિનચર્યા પણ સવારે બ્રહ્મ મુહૂર્તમાં તો ભગવાન ઉઠી જતા. જગતનો નાથ અધીશ્વર કાલ કોઈ એમના ઉપર જે શાસ્ત્રની અંદર જે નિયમ બતાવે છે એ નિયમ પ્રમાણે પરમાત્માએ ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય એ નિયમનું ક્યારે ઉલ્લંઘન કર્યું નથી. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી નિત્યક્રમથી પરવારી નિત્ય ગાયત્રી મંત્રના મંત્ર જાપ કરતા, રોજ પિતૃઓનું તર્પણ કરતા, રોજ દેવાધિદેવ મહાદેવ એમને જલ ચડાવતા અને આવી રીતે શિવલિંગનું પૂજન પણ કરતા, ગાયત્રી મંત્રના જાપ કરતા અને પછી રાજ્યસભાનો ટાઈમ થાય એ વખતે સભામાં જતા, સભાના જે કંઈ પણ પ્રશ્નો હોય એને હલ કરતા અને આવી રીતે સાંજે પછી પાછા આવે એટલે પોતાના સ્વરૂપને વિભિન્ન સ્વરૂપોમાં પ્રવૃત્ત કરીને બધી રાણીઓને ટાઈમ આપતા અને સમયસર પોતાનું ગૃહસ્થ જીવન પણ ચલાવતા.